વડગામ તાલુકાના મગરવાડા ખાતે તાલુકા કક્ષાના ૭૮માં સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી કરાઈ. અંગ્રેજોની ગુલામીમાંથી ભારતને આઝાદ થયા આજે 78 વર્ષ થયા. આઝાદ ભારત પ્રત્યેના દેશપ્રેમ અને દેશદાજ દાખવવા સૌ ભારતીય નાગરિકો 15 ઓગસ્ટના દિને અનોખા ઉત્સાહ સાથે ઉજવણી કરી રહ્યા છે. વડગામના મગરવાડા ખાતે મામલતદાર કેપી સવઈના વરદ હસ્તે તાલુકા કક્ષાનું ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. 78માં સ્વતંત્રતા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. વડગામ તાલુકા વિકાસ અધિકારી નરેશભાઈ ચૌધરી વતી વર્યશ્રી વિજય સોમજી મહાદેવ મહારાજ સાહેબના પ્રેરક ઉપસ્થિતિમાં સરપંચ રમીલાબેન રાણા, તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, એપીએમસી ચેરમેન પરથીભાઈ લોહનાયબ, ઇજનેર અજયસિંહ સોલંકી, છાપીના પીએસઆઈ એચપી દેસાઈ સહિત તમામ વહીવટીતંત્રના અધિકારીઓ, સરકારી તમામ કર્મચારીઓ, તાલુકાના આગેવાનો, મગરવાડાના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મગરવાડાના તલાટી શ્રી જીતુભાઈ પટેલ, મગરવાડા હાઈસ્કૂલના આચાર્ય અને શિક્ષકોએ કાર્યક્રમનું સફળ સંચાલન કર્યું. આ પ્રસંગે મગરવાડા સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશદાજ અને દેશપ્રેમને લગતા ગીતો સહિત ડાન્સ, સમૂહ ગીત, ગરબા જેવા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા. વિદ્યાર્થીઓ અને વાલી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.